હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોનું નીટ 2024નું પરિણામ આવી ગયા બાદ ગુજરાત સ્ટેટમાં તમારે જો એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે કે બીએચએમએસ છે, એમાં તમારે એડમિશન લેવું છે તો એમના માટે છે તમારા ફોર્મ ચાલુ થઈ ગયા છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમારે બે શબ્દ બહુ આડા આવે છે કે ભાઈ એક તો ડીએનડી નંબર આડું આવે છે અને ઓલ ઇન્ડિયા કોટા છે એમાં તમારે લોકો યસ કરવું કે ન કરવું, તો એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. ક્લિયર થઈ ગયું? હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં આવીને medadmgujarat.org પર ક્લિક કરવાનું છે. એમાં તમારે મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથી, પછી તમારે લોકોને login for under graduate medical અને ડેન્ટલ રજિસ્ટ્રેશન, એમાં તમારે પરચેસ પિન પર ક્લિક કરવાનું છે. તો તમને લોકોને આ વસ્તુ આપી છે, પેમેન્ટ કરતાં પહેલાં ધ્યાનમાં રાખવાની બાબત. તો કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે કે તમારો જે પિન છે એ નીચે આપેલા મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા મોકલવામાં આવશે. જો તમારો મોબાઈલ નંબર ડીએનડીમાં રજિસ્ટર હશે તો તમને લોકોને એસએમએસ મળશે નહીં. હવે પહેલી વસ્તુ સમજી લ્યો, ડીએનડીનો મતલબ થાય છે do not disturb. હવે જ્યારે તમે જો સિમ કાર્ડ લીધું હોય અથવા તો અત્યારે તમે વાપરતા જે મોબાઈલ વાપરો છો એમાં તમને ખબર છે કે ભાઈ ઘણા બધા મેસેજીસ આવતા હોય છે. અમુક લોકોને કંપનીના પણ ઘણા બધા ફોન આવતા હોય છે, અમુક લોકોને કંપની તરફથી અથવા તો અન્ય છે એ મેસેજ ઘણા બધા આવતા હોય છે. એટલે એ લોકો શું કરે તો કે એનો જે મોબાઈલ નંબર છે એ પોતે ડીએનડીમાં રજિસ્ટર કરાવી નાખે. ડીએનડીમાં રજિસ્ટર એટલે શું કે એના મોબાઈલ નંબર ઉપર છે કોઈ પ્રકારના મેસેજ ના આવે. ટૂંકમાં કંપની દ્વારા જે મેસેજીસ મોકલવામાં આવે એ મેસેજ ના આવે, અન્ય કોઈ પણ મેસેજ આવે નહીં. એટલે જો તમારો મોબાઈલ નંબર ડીએનડીમાં રજિસ્ટર હશે તો તમારા મોબાઈલમાં પિનનો મેસેજ આવશે નહીં. એટલે જે મોબાઈલ નંબર ડીએનડીમાં નથી એ તમારે નાખવાનો છે. હવે તમારે ડીએનડીમાં છે કે નહીં એ તમારે કઈ રીતે ચેક કરવું એ ત્રણ રીતે ચેક કરી શકો છો. તમારી પાસે એક તો બે વેબસાઇટ પણ છે અને એના સિવાય પણ તમે લોકો તમારું જે કસ્ટમર કેર છે એમાં પણ તમે લોકો મોબાઈલ નંબર છે એમાં પણ તમે લોકો છે એ ફોન કરીને પૂછી શકો કે મારો મોબાઈલ નંબર ડીએનડીમાં છે કે નથી. જો તમારે ગૂગલમાં ડીએનડી મોબાઈલ નંબર ચેક છે એ તમારે લોકોએ લખવાનું છે. પછી તમે લોકો ડીએનડી સ્ટેટસ ચેક છે એમાં ગમે એ તમે એપ્લિકેશન હોય એમાંથી તમે લોકો તમારું જે સ્ટેટસ છે એ ચેક કરી શકો. ક્લિયર? આમાં તમારે લોકોએ છે તમારો નંબર નાખવાનો છે, પછી વેરીફાઈ ડીએનડી. જો ડીએનડીમાં હશે તો આવશે કે ડીએનડીમાં છે અને ડીએનડીમાં નહીં હોય તો નહીં બતાવે. ક્લિયર?
એ સિવાય તમારે લોકોને જો અમારા MBBS છે, BDS છે, BMS છે અને BHMS છે, એમના પેઇડ કાઉન્સેલિંગમાં તમારે જોડાવવું હોય તો તમારે લોકોને બે નંબર આપ્યા છે. આ બંને નંબર હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે લોકોએ વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે, એટલે હું તમને છે PDF provide કરાવી દઈશ અને PDF તમને મોકલાવી દેવામાં આવશે. એ પીડીએફનો વ્યવસ્થિત તમે અભ્યાસ કરીને તમે લોકો અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. ચાર્જિસ છે અમે નીચે મુજબના રાખેલા છે. આમાં તમને સંપૂર્ણપણે વ્યક્તિગત માર્ગદર્શન મળશે. ક્લિયર થઈ ગયું? એટલે વધુ માહિતી માટે આ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમે વોટ્સએપ મેસેજ કરી શકો છો. પછી તમે લોકો ફોર્મ ભરતા હોવ તો તમને એક આવો પ્રશ્ન પૂછશે કે શું તમે લોકો ઓલ ઇન્ડિયા કોટા 15% છે એ BAMS અને BHMS પ્રાઇવેટમાં રજિસ્ટ્રેશન કરવા માંગો છો અથવા તો ભાગ લેવા ઈચ્છો છો? તો તમારે યસ આવશે અને નો આવશે. તો તમને લોકોને બધાને કહી દઉં, તમે જો વિડીયો જોતા હોવ તો બધાએ ફરજિયાતપણે યસ ઉપર જ ક્લિક કરવાનું છે. તમને એમાં ઘણો ફાયદો થશે. તમે ઓલરેડી ગુજરાત સ્ટેટમાં તો તમે પ્રાઇવેટમાં એલિજિબલ છો જ, પણ તમે ભાગ લેવા ઈચ્છો છો કે નહીં? તો કે હા, તમે ભાગ લેવા ઈચ્છો છો. દરેક વ્યક્તિ યસ જ કરવાનું છે. ભલે તમને 720માંથી 720 આવ્યો હોય ને તો પણ આમાં યસ ટીક કરવાનું છે. કોઈ વ્યક્તિ નોમાં ટીક ન કરતા. ક્લિયર થઈ ગયું? તો તમને એટલા ચાન્સ છે તમને મળવાના વધી જશે. હવે ઘણા લોકોએ આ જોયા પછી એવો પ્રશ્ન આવશે કે ભાઈ, અમે લોકોએ રજિસ્ટ્રેશન ફોર્મ ભરી દીધું, પછી અમે તમારો વિડીયો જોયો, તો હવે અમે શું કરીએ? અમે લોકોએ નો ટીક કરી દીધું છે. તો નો ટીક કર્યું એટલે કંઈ વાંધો નથી, કંઈ પ્રોબ્લેમ નહીં થાય આગળ જતાં. તમારે જે લોકોને હજી ફોર્મ ભરવાનું બાકી છે એ વ્યક્તિઓને સલાહ છે કે યસ જ ટીક કરો, નો ટીક કરતા નહીં. ક્લિયર થઈ ગયું? હવે તમે લોકો આમાં જોઈ શકો છો કે તમારે લોકોએ બધી સીટ આપી છે, એમાં ઓલ ઇન્ડિયા કોટા તરીકેની એક સીટ આપી છે. ક્લિયર થઈ ગયું? તો એમાં તમને મળવાના ચાન્સ રહેશે. ક્લિયર થઈ ગયું? જો 15 સીટો, 9 સીટો, ઘણી બધી સીટો છે એ ઓલ ઇન્ડિયામાં તમારે જાય છે. ક્લિયર થઈ ગયું? તમારે એટલો ચાન્સ વધી જશે. 467 સીટ છે, એમાં તમને એડમિશન મળવાના ચાન્સ વધી જાય. ક્લિયર થઈ ગયું? અને જનરલી શું નિયમ હોય એડમિશન કમિટીમાં કે સૌથી પહેલાં જો તમારું ઊંચું મેરિટ હોય તો તમને લોકોને ઓલ ઇન્ડિયા કોટા એટલે કે AIQમાં તમને પ્રાઇવેટમાં એડમિશન આપશે. જો તમને AIQમાં નથી મળતું તો ગવર્મેન્ટ કોટામાં આપશે, ગવર્મેન્ટમાં નથી મળતું તો જ મેનેજમેન્ટ કોટામાં આપશે. એટલે ફરજિયાતપણે AQમાં તમારે છે ટીક કરવાનું છે. AQ અને GQ બેની ફીમાં કંઈ ફેર નથી, બેની ફી સરખી જ રહેશે. એટલે એવું નથી કે ભાઈ ઓલ ઇન્ડિયામાં લઈશ તો મારી ફી અલગ થઈ જશે. ક્લિયર થઈ ગયું? એટલે આ તમને જે ફોર્મમાં આપ્યું છે એ 15% માત્ર પ્રાઇવેટ કોલેજો માટે આપ્યું છે. જો તમારે લોકોને 15% ગવર્મેન્ટ આયુર્વેદિક અને હોમિયોપેથીમાં રજિસ્ટ્રેશન કરાવવું હોય તો AACCC website પર કરવાનું છે. ક્લિયર થઈ ગયું? બાકી આ ફોર્મમાં તમને જે પણ વ્યક્તિને પૂછે ફરજિયાતપણે યસ જ ટીક કરજો. જે લોકોએ ફોર્મ ઓલરેડી ભરી નાખ્યું છે અને એ વ્યક્તિઓએ નો ટીક કર્યું છે તો તમને આગળ પ્રોબ્લેમ નહીં આવે. પણ આ તમારી સેફ્ટી ખાતર તમારો ઓપ્શન રહે કે તમને લોકોને AQની સીટ છે મળી શકે. ક્લિયર થઈ ગયું? હજી કોઈને જો કંઈ પણ પ્રકારની ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.